ઇન્કમ ટેક્સ રિટર્ન એટલે કે itr, એવી હું આશા રાખી લઉં કે તમે લોકોએ એકત્રીસ જુલાઈ પહેલાં ભરી દીધું હશે. અને જો તમને સહેજે મનમાં એવો વિચાર હોય ને કે એકત્રીસ તારીખ પહેલાં અમે તો ભરી દીધું રિટર્ન, હવે અમારી જવાબદારી પૂરી થઈ ગઈ, તો ના સાહેબ, અહીંયા અટકવાની જરૂર છે. કારણ કે હવે તમારા ઉપર બહુ મોટી પેનલ્ટી લાગી શકે છે જો તમે આ પ્રોસેસ ફોલો ના કરી તો. હવે તમે કહેશો કશ્યપ આ પ્રોસેસ કઈ છે, તો એ પ્રોસેસના અનેક સવાલો પણ છે કે ઇન્કમ ટેક્સ રિટર્ન ભરાઈ ગયું છે કે નહીં, કઈ રીતના ચેક કરવું, ઇન્કમ ટેક્સ આપણે ભરી તો દીધું પણ વેરીફાઈ થયું છે કે નહીં, એને ઓનલાઈન કઈ રીતના વેરીફાઈ કરશું, જો નથી ભરાણું તો કેટલી પેનલ્ટી આવી શકે છે, અને ઇન્કમ ટેક્સ જો આપણે ભરી દીધું છે અને બધી પ્રોસેસ છે તો પણ કઈ કઈ સમસ્યાઓનો આપણે સામનો કરવો પડી શકે છે, અને કયા એવા સંજોગો થઈ જશે કે જેની અંદર તમને ઇન્કમ ટેક્સ વિભાગ તરફથી નોટિસ પણ ફાળવવામાં આવશે. આ બધા પ્રશ્નોનો સવાલ આજના વિડીયોમાં હું તમને આપીશ. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. હવે આ બધી વાત મેં તમને કરીને એમાં સૌથી મહત્ત્વની વાત એટલે કે itr ભરી દેવું એ સૌથી મહત્ત્વનું નથી. આમાં સૌથી મહત્ત્વનું વાત એ બની જાય છે કે itr તમે જો ભરી દીધું છે તો એના ત્રીસ જ દિવસની અંદર તમારે તેને વેરીફાઈ પણ કરવાનું હોય છે. હવે આ વેરીફાઈ કરવાના અનેક રસ્તાઓ છે, જેમ કે તમે ફોર્મ પ્રિન્ટ કરી અને પોસ્ટના માધ્યમથી ઇન્કમ ટેક્સની ઓફિસ પર મોકલી શકો છો. પણ આ બધાય અનેક રસ્તાઓ છે, હું તમને પછી જણાવીશ, પણ સૌથી પહેલાં તમને સરળ રસ્તો જણાવી દઉં. હવે આમાં સૌથી સરળ રસ્તો એ છે કે તમે તમારા ઇન્કમ ટેક્સનું જે પોર્ટલ છે ત્યાં લોગિન કરી અને તમારું itr verify કરાવી લ્યો. ઓનલાઈન વેરીફાઈ કરાવવાથી તમને એ પણ ફાયદો થશે કે જેની અંદર તમારે ત્રીસ દિવસની અંદર જે પ્રોસેસ કરવાની છે એ થઈ જશે, વેરિફિકેશન ફટાફટ થઈ જશે. એ સિવાય તમને મેં કહ્યું એ પ્રમાણે પોસ્ટ દ્વારા તમે ફોર્મ પ્રિન્ટ કરી એમાં સાઇન કરી અને કુરિયર કરી શકો છો. એ ઉપરાંત આધાર કાર્ડ વડે ઓટીપી મગાવી અને ઓટીપીથી પણ તમે જનરેટ કરી શકો છો. EVC એટલે કે ઇલેક્ટ્રોનિક વેરિફિકેશન કોડ, આ તમે બેંકના એકાઉન્ટ અથવા તો ડીમેટ એકાઉન્ટ બંનેથી ભરી શકો છો. આવા અનેકો રસ્તાઓ છે, પરંતુ સૌથી સરળ રસ્તો તમારા માટે એ છે કે તમે ઓનલાઈન ઈ વેરીફાઈ કરાવી લો, એટલે કે તમારો સમય પણ બચી જશે ને તમને પેનલ્ટી પણ નહીં લાગે. પણ આ બધા વચ્ચે સૌથી મેઇન વાત તમારે ધ્યાનમાં એ રાખવાની છે કે આ તમામ પ્રોસેસ તમે જે દિવસે itr ભરો છો તેનાથી ત્રીસ દિવસની અંદર કરવાની હોય છે. જો આ નહીં કરો તો તમારું itr ઝીરોમાં કાઉન્ટ થશે, એટલે કે તમે itr ભર્યું નથી એવી રીતના કાઉન્ટ થઈ જશે. હવે આ બધી વાત થઈ ઇન્ફોર્મેશનની અને કઈ રીતના થશે વેરીફાઈ તેને લઈને. પણ આ બધું જો તમે વેરીફાઈ પણ નથી કરવું, વેરીફાઈ તો બહુ દૂરની વાત છે, તમે જો ઇન્કમ ટેક્સ જ નથી ભર્યું, એટલે કે એકત્રીસ જુલાઈની તારીખ જે ભરવાની છે એ તમે ચૂકી ગયા તો તમને કેવડી મોટી પેનલ્ટી લાગશે તે તમને જણાવી દઉં. તો ઇન્કમ ટેક્સની અંદર એવું છે કે એકત્રીસ જુલાઈ બાદ જો તમે હવે ફાઇલ કરો છો, એટલે કે તમને પાંચ મહિના જેટલો સમય આપે છે કે જેની અંદર એકત્રીસ ડિસેમ્બર સુધીમાં તમે itr ફાઇલ કરી શકો છો, પણ એના ઉપર તમારે પેનલ્ટી ભરવી પડશે. હવે આ પેનલ્ટી દરેકની ઇન્કમ ઉપર વેરીફાઈ થતી હોય છે ને એ અલગ અલગ રીતના દેવામાં આવતું હોય છે, પરંતુ જો તમારી ઇન્કમ પાંચ લાખ કરતાં વધારે છે તો તમને પાંચ હજાર રૂપિયા સુધીની પેનલ્ટી લાગશે ને પાંચ હજાર પાંચ લાખ કરતાં ઓછી છે તો તમને એક હજાર રૂપિયા સુધીની પેનલ્ટી લાગી શકે છે. હવે આમાં પણ જો તમે ધ્યાન ના દીધું ને બધું એમ કીધું કે હા તો ચાલે રાખશે અને એકત્રીસ ડિસેમ્બર પણ વહી ગઈ તારીખ, તો તમારે દસ હજાર રૂપિયા સુધીની પેનલ્ટી ભોગવવી પડી એમ છે. સમયસર itr જો ભરી દો છો તો એના અનેક ફાયદા પણ ઇન્કમટેક્સ વિભાગ તમને આપે છે. જેમ કે તમે એકત્રીસ જુલાઈ પહેલાં, નિયત જે તારીખ છે તેના પહેલાં જ જો સમયસર ભરી દો છો તો તમને એકત્રીસ ડિસેમ્બર સુધીમાં તમારું itr છે એને રિવાઇઝ કરવાનો અનલિમિટેડ ટાઈમ મોકો મળે છે. એટલે કે તમે જે ભરેલું itr છે તેને રિવાઇઝ અનેક વખત કરી શકો છો એકત્રીસ ડિસેમ્બર સુધીમાં. હવે પેનલ્ટીની જ આપણે જ્યારે વાત કરીએ છીએ ને ત્યારે સાથોસાથ તમને એ પણ જણાવી દઉં કે જો તમે itr ભરતી વખતે ખોટી ઇન્ફોર્મેશન આપી છે તો તમને બસો ટકા સુધીની પેનલ્ટી લાગી શકે છે અને જો તમારી ઇન્કમ ખોટી દેખાડી છે તો તમને પચાસ ટકા સુધીની ઇન્કમ ટેક્સની પેનલ્ટી લાગી શકે છે. હવે શરૂઆતમાં જ મેં તમને એવું કહ્યું હતું કે એવા કયા કયા મુદ્દાઓ છે કે જેમાં તમને ઇન્કમ ટેક્સ વિભાગની નોટિસ પણ આવી શકે છે. હવે આ નોટિસ ઇન્કમ ટેક્સ વિભાગ તમને બે અલગ અલગ રીતના ફાળવી શકે છે, જેમાં કે જો તમારી ઇન્ફોર્મેશન તમે ખોટી ભરી છે તો તમને આ નોટિસ આવી શકે છે, અથવા તો જે તમે ઇન્ફોર્મેશન ભરી છે તે એના પોર્ટલ સાથે મેચ નથી થતી, એટલે કે એન્યુઅલ ઇન્ફોર્મેશન સ્ટેટમેન્ટ સાથે મેચ નથી થતી, તો તમારા ઉપર નોટિસ આવી શકે છે. હવે આ રીત કઈ રીતના વેરીફાઈ કરવું કે આપણી સ્ટેટમેન્ટ સાચી છે કે નહીં, તો એના માટે AIS એટલે કે એન્યુઅલ ઇન્ફોર્મેશન જે સ્ટેટમેન્ટ છે તેને તમારી જે ઇન્કમની વિગતો ભરો છો તેની સાથે પહેલાં મેચ કરી લ્યો, અથવા તો તમારું જીએસટીનું જે ટર્નઓવર છે તેની સાથે મેચ કરી લ્યો. હવે આ બંને મેચ કર્યા બાદ જ તમે તમારું itr ભરશો તો તમને નોટિસ નહીં આવે. આશા રાખું છું કે આ વિડીયો જોયા બાદ તમે તમારું itr verify કરી લેશો, જેથી કરીને તમને નોટિસ પણ ના આવે ને એવા લોકોને મોકલી દો કે જે લોકો એવું વિચારતા હોય કે એકત્રીસ જુલાઈ સુધીમાં itr ભરી દીધું એટલે આપણી જવાબદારી પૂરી. હવે આ જવાબદારી પૂરી નથી, એમને જણાવો આ વિડીયોના મારફતે કે તમારી જવાબદારી અહીંયાથી શરૂ થાય છે. અને આવા કયા વિડીયો છે કે જે તમને હજુ જોવાની ઈચ્છા છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આ વિડીયો જે પણ તમારા ફ્રેન્ડ્સ હોય એને શેર કરવાનું ભૂલતા નહીં, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, લાઇક, શેર અને કમેન્ટ કરવાનું પણ ના ભૂલતા. મને આપશો રજા, નમસ્કાર.